તમે ધારાસભ્યને કોઈ રજૂઆત કરો, કોઈ ટીકા કરો, તો ધારાસભ્ય એમના ગુંડાઓ મોકલીને તમને માર ખવડાવશે, એવા આક્ષેપો સાથે એવી એક ઘટના બની છે દસાડાની અંદર, જ્યાં એક વ્યક્તિએ પ્રદ્યુમન વાજાને કેબિનેટ મંત્રી બનતા પીકે પરમાર દ્વારા એક તકતી આપવામાં આવી, જેની અંદર બાબા સાહેબના નામની બદલે એમનું મોટું નામ લખેલું હતું, જેને લઈને એક વ્યક્તિએ, ત્યાંના નાગરિકે તેમને ફોન કરીને જણાવ્યું કે સાહેબ, તમે આ પ્રમાણે ના લખી શકો. તે બદલામાં ધારાસભ્યએ તેમની સાથે ગેરવર્તન કર્યું અને બીજા દિવસે જ્યારે તે લોકો બીજી સભા કરી રહ્યા હતા તે દિવસે તેમનું કહેવું છે કે ધારાસભ્યના માણસો અને ધારાસભ્યના દીકરો તેમને આવીને ઉપાડીને લઈ ગયા, તેમને માર માર્યો અને એમને ફેંકી દીધા. હવે આ મામલે પોલીસ પણ ફરિયાદ લેતી નથી, તો સીધા જ એમની સાથે વાત કરીએ કે સમગ્ર ઘટના શું બની હતી અને અત્યારે એની શું હાલત છે. તો નમસ્કાર,
નમસ્કાર.
શું ઘટના બની હતી એ આખી ઘટના આપણે દર્શક મિત્રોને સંભળાવશો?
મારું નામ રાજરત્ન નાગવંશી છે અને મારું ગામ પાનવા, તાલુકો દસાડા અને જિલ્લો સુરેન્દ્રનગર છે. અને મારી હકીકત એવી છે, જે તમે અગાઉ વાત કરી એ પ્રમાણે, કે ગુજરાત સરકારનું જે મંત્રીમંડળ બદલાણું એમાં જે પ્રદ્યુમન વાજા સાહેબ સમાજ કલ્યાણ મંત્રી રહ્યા, એમને દસાડાના ધારાસભ્ય દ્વારા એમને બાબા સાહેબનો ફોટો આપવામાં આવ્યો અને એ ફોટામાં એમને મોટા અક્ષરે પોતાનું નામ લખ્યું હતું. અને એમની સાથે મેં 25 તારીખે ટેલિફોનિક વાતચીત કરી, એટલે એમના દ્વારા મેં એમને ખાલી જસ્ટ પૂછ્યું હતું કે ભાઈ, તમે બાબા સાહેબની જગ્યાએ તમારું નામ કેમ લખ્યું? તો એમને ઉશ્કેરાઈ ગયા અને મને અભદ્ર ભાષામાં એમને વાત પણ કરેલી અને જે સોશિયલ મીડિયામાં વાયરલ છે એની ક્લિપ પણ આપ બધા જાણે સાંભળેલી છે. ત્યારબાદ અમે લોકોએ એમના દ્વારા અમે બીજી તારીખનો મેસેજ એક જે એમને ખાસ કરીને ધર્માંતરણના મુદ્દે અને બાબા સાહેબના અપમાનના મુદ્દે અને મારા પોતાના વ્યક્તિગત બાબતે ઘણી બધી એમને ટિપ્પણીઓ કરી હતી. અને એની બાબતને લઈ અને અમે લોકોએ મિત્રોએ સાથે મળી બધા બુદ્ધિસ્ટોએ એક મિટિંગનું આયોજન કર્યું હતું અને એ પાટડીમાં બીજી તારીખે મિટિંગ રાખી હતી. અને એમની જાણ એમના સગાવાલાઓ અને એમના દીકરાને બધાને થતા એ લોકો 29 તારીખે મારા ઘરે આવ્યા હતા. સવારમાં મને ફોન કરી અને ધમકી આપી હતી અને ગાળાગાળી પણ કરી હતી. એનું પણ હા, એમના બે મહેશભાઈ અને રોનકભાઈ, એ એમના સાઢુના દીકરા હતા, એમના દ્વારા મને ધમકી આપવામાં આવી.
ધારાસભ્યના દીકરા લોકો.
અને પછી બીજી તારીખે એ લોકો 29 તારીખે સાંજે આવીને મારા ઘરે આવીને મને ધમકી પણ આપીને ગયા. જે મારા આજુબાજુના પડોશી બધા હતા એમને મને બચાવ્યો હતો અને એમને મને છોડાયો હતો, કેમ કે એ ખૂબ જ નશાની હાલતમાં હતા અને એ લોકો માર મારવાની ગણતરી જ આવ્યા હતા, ધોકો લઈને આવ્યા હતા, હથિયાર પણ સાથે લઈને આવ્યા હતા એ લોકો.
શું થયું હતું એમનું?
એ પછી અમે લોકોએ નક્કી કર્યું મિત્રોએ સાથે મળીને કે આપણે બીજી તારીખે ફરજિયાત કાર્યક્રમ બીજી તારીખે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ રહ્યું પાટડીમાં, ત્યાં આપણે એક સામાન્ય એવી ચિંતન બેઠક કરી અને આપણે વાતચીત કરીશું કે આપણે આગળ શું કરવું જોઈએ એના માટે.
રસ્તામાં એમના ફોન આવ્યા હતા એ દિવસે, પણ મેં એમનો ફોન નહોતો રિસીવ કર્યો. મારા મિત્ર, મેં મિતવર્ધનને જાણ કરી કે આ લોકોના અસંખ્ય ફોન આવે છે. એટલે પછી મને કે ફોન ના રિસીવ કરતા, આપણે જઈશું ત્યાં. અમે થોડા દૂર ઉભા રહ્યા હતા સ્ટેચ્યુની 50-100 મીટર, અને એ 100 મીટર દૂર ઉભા હતા ત્યારે એમને જે અમુક અમુક મિત્રો અને અમુક મહેમાનો જે ગેસ્ટ આવ્યા હતા ને સ્ટેચ્યુ આગળ, ત્યાંથી એ લોકો 8-10 જણા જે ધોકા લઈને ઉભા હતા ને, એમને મન ફાવે એમ બોલીને ત્યાંથી ભગાડી મૂક્યા હતા. અને અમને એવો આઈડિયા એટલે પછી ત્યાંથી કે મહેશભાઈ દ્વારા મિતવર્ધનને ફોન કરવામાં આવ્યો અને એમને પણ બોલવામાં આવ્યું. એટલે અમને આઈડિયા આવી ગયો કે આ લોકો મારવાના ઈરાદેથી અહીંયા આવ્યા છે. એટલે અમે લોકોએ ગાડી ત્યાંથી વળાવી લીધી, એટલે એમને ખબર પડી ગઈ કે શું થશે આ રહ્યું એ મોટા પાયે. એટલે પછી એ અમારી ગાડીનો પીછો કર્યો અને રામદેવ માર્ટ આગળ ત્યાં અમને ત્યાં ઊભા રાખ્યા અને ગાડીમાંથી મને મારા કપડાં ગાડીમાંથી કાઢી અને કેમ કે ગાડી લોક હતી, મિતવર્ધન સાથે વાતચીતમાં એમને થોડુંક બોલ્યા એટલે મિતવર્ધને એમને let go કર્યું અને લેટ ગોમાં એ લોકો એમ ઘણા લોકો 50-100 જણા હતા અને એ 50-100 જણા વચ્ચે તો પણ એ લોકો નશાની હાલતમાં મને ત્યાં સખત માર માર્યો અને એમની ગાડીમાં મને અપહરણ કરી બાબા સાહેબની સ્ટેચ્યુ લઈ ગયા. અને સ્ટેચ્યુ જઈને પણ મને ત્યાં પણ એક મિત્ર હતા, એમને વિડીયો ઉતાર્યો અને એ મિત્રો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં છે જ. અને મને ત્યાં સખત ઢોર મારવામાં આવ્યો અને ત્યાં વિડીયો ઉતારવામાં આવ્યો, મને કહેવામાં આવ્યું કે તમે ધારાસભ્યની માફી માંગી લો. એ પછી ત્યાં બાજુમાં ફુલકી રોડ ઉપર જ વાડી છે, જે સમાજની વાડી છે, ત્યાં સ્કૂલ પણ ચાલે છે અને એ સ્કૂલમાં એ લોકો મને ત્યાં લઈ ગયા, જ્યાં શિક્ષણનું ધામ છે અને લોકોની મહેનતની, લોકોના દાનના પૈસાથી જે સંકુલ બનાવેલું છે, સંકુલમાં લઈ જઈ ત્યાં બીજા ઘણા બધા વ્યક્તિઓ હતા જે એમ કહેવાય ને નામી અનામી બધા ખૂબ જ મોટા માણસો છે. હર્ષ જગદીશભાઈ, મયુરભાઈ હીરાભાઈ, નાગરભાઈ ખેંગારભાઈ, મહાદેવભાઈ પરમાર, જગદીશભાઈ રામાભાઈ અને હીરાભાઈ સોલંકી, એવા મોટા મોટા માણસો ત્યાં હતા. એમની હાજરીમાં પણ એ લોકોએ મને અસખ્ય ત્યાં અસહ્ય માર માર્યો અને માફી માંગવા માટે મારા વિડીયો પણ એમને ઉતાર્યા અને મને એમ કહેવાય ને કે એ લોકોએ પાણી પણ નહીં પીવડાવ્યું. કંઈ એમ સાહેબ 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 આવે સાહેબ આવે એમ કરીને એ લોકોએ રાહ જોવડાવી અને એમની આવવાની તૈયારી હતી. એમને ધારાસભ્યને સાહેબ કહેતા હતા. થોડીક વારમાં એમને ત્યાં આવતા હતા અને પછી એમની આવે ત્યાં જગ્યાએ પોલીસની પીસીઆર વાન આવી ગઈ અને એ લોકોએ મને ત્યાંથી છોડાયો અને પીસીઆર વાન મને પાટડી દવાખાને લઈ ગયા અને પછી ત્યાંથી મને રેફર કર્યો વિરમગામને અમદાવાદમાં. અને 6 નવેમ્બરના રોજ મારું ત્યાં આ ડાબા હાથમાં ઓપરેશન કરવામાં આવ્યું અને ત્યાં સ્ક્રૂ અને વાયર બાંધી અને મને ત્યાં લગભગ લગભગ 8-10 દિવસ હોસ્પિટલમાં રહ્યો. અને એ ત્યારે પણ અમે લોકોએ વર્દી આપેલી હતી પાટડી પોલીસ સ્ટેશનમાં, પણ એફઆઈઆર એ લોકોએ લખી જ નથી આમના રાજકીય પ્રેશરના કારણે. એ પછી અમે
તો તમને એવું લાગે છે? જી બોલો, બોલ બોલ.
12 તારીખે ઓકે, અમે લોકોએ 12 તારીખે 15-20 જણા અમે ત્યાં ગયા પારડી પોલીસ સ્ટેશનમાં અને બધા મિત્રો સાથે, અને ત્યાં અમે બધા પુરાવા સાથે ગયા અને અમારું ત્યાં નિવેદન લેવામાં આવ્યું 12 તારીખે. અને એ નિવેદન 8 વાગે અમે ગયા હતા અને 9-10 વાગે અમારું નિવેદન પૂરું કર્યું 10 વાગે. પછી જ્યારે પીઆઈ સાહેબ ભરતભાઈ છત્રાલયને આપવામાં આવ્યું ત્યારે સાહેબે જોયું, પીઆઈ સાહેબે, કે આમાં તો ધારાસભ્યનું નામ છે, કેમ કે કોઝ ઓફ એક્શન એમને જ છે, બનાવવાનું મુખ્ય કારણ એમને જ છે, એટલે એમને ના પાડ્યું કે આ નામ તમે લઈ લો, હટાવી નાખો તો હું એફઆઈઆર લઈ લઉં. જે સોશિયલ મીડિયામાં એનો પણ આપણે ત્યાં લાઈવ ફૂટેજ કરેલું છે અને વિડીયો પણ છે, એ પીઆઈ સાહેબ પોતે ના પાડે છે. અને એમના દ્વારા એમની જોડે કોઈ ટેલિફોનિક ચર્ચા થતી હશે બીજા વ્યક્તિઓ જોડે, એ એમના પણ એવું કહેતા હતા કે ભાઈ પછી અમે ઘરે આવ્યા પછી અમને જે અરજી હતી અરજી પણ એમને લેવાની ના પડી, અરજીમાં પણ નામ હતું. પછી એમને નોટિસ આપી 14 તારીખે કે તમે હાજર રહેજો, નહીં તો અમે કાયદેસર કાર્યવાહી કરીશું. અમે 15 તારીખે એનો જવાબ કર્યો પુરાવા સાથે, પેન ડ્રાઈવ અને વિડીયો અને બધા ડોક્યુમેન્ટ્સ તમામ તમામ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે અમે એમને જવાબ કરી નાખ્યો. અને છતાં પણ પાછી ફરીથી અમને 23 તારીખે ફરીથી નોટિસ આપી. અમે જે આ
એટલે પોલીસ તમને નોટિસ આપે છે, સામેવાળા નહીં.
હા, અને જે 23 તારીખે ફરીથી નોટિસ આપી અને ફરીથી અમે ફરીથી 23 તારીખે પારડી પોલીસ સ્ટેશનમાં જવાબ કર્યો, પણ હજુ સુધી એફઆઈઆર અમારી થઈ નથી.
તો એફઆઈઆર ના થવા પાછળ એવું તમે કહી રહ્યા છો કે ધારાસભ્યનું પ્રેશર છે, તો એ બદલામાં તમારી સમક્ષ કોઈ વ્યક્તિ દ્વારા રજૂઆત કરવામાં આવી હોય કે ભાઈ તમે આવું ના કરો, સમાધાન કરી લો, એ ટાઈપનું કોઈ બન્યું છે એવું કંઈ?
એક બે મિત્રોના ફોન આવ્યા છે કે ભાઈ તમે એ મોટો વ્યક્તિ છે અને ઓલી સસલાવાળી વાત આવે ને કે ભાઈ સસલાએ એને દોરી પગમાં નાખી પછી હાથી હાથી પાસે ઢસડાયો, મને કે તારી હાલત આવી થશે, એ મને સ્ટોરી સમજાવીને મને વાતચીત કરી કે તારી હાલત આવી થશે અને તું જવા દે, અમને માફી માંગી લે અને આ let go કર, આ પોલીસ કેસ ના કરીશ, એ સમાધાન કરી લે એમ.
તો તમે શું કરવા માંગો છો આગળ?
અમે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવીએ છીએ અને ગુજરાત હાઈકોર્ટમાં અમે એફઆઈઆર માટે રીટ પિટિશન દાખલ કરવાના છીએ.
હા, તો આપણે જોયું કે એક ધારાસભ્ય દ્વારા એક સામાન્ય નાગરિકને કઈ રીતે પ્રતાડિત કરવામાં આવે છે એવું આ વ્યક્તિ આક્ષેપ લગાવી રહ્યા છે. તેમને સમગ્ર ઘટનાક્રમ કહ્યો કે તેમને જ્યારે ટેલિફોનિક રીતે ધારાસભ્યને જણાવ્યું કે તમે આવું ના કરી શકો, ત્યારે તેમની સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું. સાથે જ તેમના વ્યક્તિઓ દ્વારા એમના ઘરે આવીને મારવાની ધમકી આપવામાં આવી અને તેમની સાથે એવું કર્યું પણ, અને પોલીસે તેમને હોસ્પિટલ પહોંચાડ્યા, પરંતુ તેમની એફઆઈઆર લખી નથી. ખરેખરમાં તો આમની પહેલા તો ફરિયાદ લેવી જોઈએ, ત્યારબાદ સામેવાળા વિરુદ્ધ પગલાં લેવા જોઈએ, પરંતુ પોલીસ અહીંયા જે ફરિયાદી છે એ ફરિયાદીને નોટિસ મોકલે છે, પરંતુ સામેવાળા સામે કોઈ પણ પગલાં લેતી નથી. તો આ મુદ્દે આગળ એ લોકો શું કાર્યવાહી કરી રહ્યા છે, સીધા જ એમના વકીલ સાથે વાત કરીએ. જી સાહેબ, તો આપણે જે વાત કરી કે જે ફરિયાદ લખાવવા ગયા અને પોલીસે ફરિયાદ લખવાની ના પાડી છે અને આમને નોટિસ મોકલે છે, તો આ અંગે કાયદાકીય પ્રક્રિયા કઈ રીતે તમે કરી રહ્યા છો અને
જી. જે જે ભોગ બનનાર છે એને એ સૌથી પહેલા 12/11/2025ના રોજ રાત્રે 8 વાગે પોતાની આપવીતી જણાવવા અને ફરિયાદ લખાવવા માટે પોતાના બધા જ પુરાવા સાથે જે કન્સર્ન પોલીસ સ્ટેશન હતું ત્યાં ગયા હતા અને રાત્રે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી એમ આ લોકોને પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવ્યા હતા. તેમનું સ્ટેટમેન્ટ નોંધ્યું, આ લોકોએ પુરાવા આપ્યા છતાં પણ કોઈ એફઆઈઆર લેવામાં ન આવી. એના પછી તારીખ 14/11/2025ના રોજ એક નોટિસ પાઠવવામાં આવે છે કન્સર્ન પોલીસ સ્ટેશનમાંથી કે તમે હાજર થઈ અને તમારા જે પણ પુરાવા અને જે તમારી લેખિત ફરિયાદ હોય એ અમો સમક્ષ રજૂ કરો, જેથી જે ભોગ બનનાર છે એણે પોતાની આપવીતી અને જે પણ એની ફરિયાદ હતી અને જે પણ પુરાવા હતા એ બધા જ પુરાવાઓ કન્સર્ન પોલીસ સ્ટેશનના અધિકારીને આપવામાં આવેલા હતા. છતાં પણ એ લોકોએ કોઈ ફરિયાદ ના નોંધી અને ત્યારબાદ 23/11/2025ના રોજ ફરીથી એક નોટિસ મોકલવામાં આવી કે ભાઈ, અમને તમે ફરિયાદ અને પુરાવાઓ આપી જાઓ. જ્યારે ઓલરેડી આ લોકો 15/11/2025ના રોજ પુરાવા સાથે કન્સર્ન પોલીસ સ્ટેશન અને કન્સર્ન પોલીસ ઓફિસરને ની મુલાકાત લીધેલી હોય અને પૂરતા પુરાવા આપેલા હોય, પેન ડ્રાઈવ પણ આપેલી છે, જે પીડિત છે એ લોકોને મારે છે ધારાસભ્યના જે માણસો અને એમના દીકરા, એની જે પેન ડ્રાઈવ છે એ પણ આપવામાં આવેલી છે. અને આ જે બાબતની જે ફરિયાદ છે એની રજૂઆત ડીજીપી, એસપી, પીઆઈ દરેક કન્સર્ન ડિપાર્ટમેન્ટને કરવામાં આવી છે. આ બાબતની પણ જાણ 15/11/2025ની અરજીમાં લખવામાં આવેલ હોવા છતાં પણ કોઈ પણ પ્રકારનું એક્શન લેવામાં આવેલો ન હતો. અને ત્યારબાદ આવી બીજી નોટિસ જો પાઠવવામાં આવે તો તે clear cut Lalita Kumari versus State of UP, કે જેમાં રજિસ્ટ્રેશન ઓફ એફઆઈઆર માટેની જે ગાઈડલાઇન્સ આપેલી છે એ ગાઈડલાઇન્સનું ચોખ્ખી રીતે ભંગ કરવામાં આવેલો છે. જે બાબતને લઈને હવે કાયદાકીય લડત હાલના પીડિત જે છે એ આપવા માંગે છે, જેથી આગળ જે પણ એમની પાસે રેમેડી છે એ રેમેડીનો ઉપયોગ કરી અને જે જવાબદાર વ્યક્તિઓ છે તેઓ સામે એફઆઈઆર દાખલ થાય અને પીડિત વ્યક્તિ છે તેને ન્યાય મળે તેના અમે પ્રયત્ન કરીશું.
હા, તો પહેલા આપણે એ સમજીએ કે જો આવી કોઈ ઘટના બને છે તો પોલીસનું પ્રાથમિક કામ શું હોય છે, તો પોલીસે શું કરવાનું એ આપણે સમજાવીએ.
પોલીસનું પ્રાથમિક કામ એ જ હોય, જો કોગ્નિઝન્સ ઓફેન્સ હોય અને જેમાં પૂરતા પુરાવાઓ જો ફરિયાદી દ્વારા આપવામાં આવે તો ઇમિડિયેટલી એની ઉપર એફઆઈઆર દાખલ કરવા માટેનું પ્રાવિધાન છે. અને જો કન્સર્ન પીઆઈ આ બાબતની ફરિયાદ ના લે તો એસપીને પણ રજૂઆત આ બાબતની કરવામાં આવે છે. આ કાયદો કહે છે. હાલના પીડિત દ્વારા concern PI, concern SP, DGP અને લાગતા વળગતા તમામ ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવા છતાં જસ્ટ because of જે વ્યક્તિ છે એ એમએલએ હોવાના કારણે, પોલિટિકલ પ્રેશર હોવાના કારણે હાલ પીડિતને ન્યાય મળી રહ્યો નથી. તેમજ કાયદો બધા માટે સમાન હોય છે, એ સામાન્ય વ્યક્તિ હોય, એમએલએ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય. આજે સામાન્ય વ્યક્તિ ઉપર જો આ પ્રમાણેની વ્યથા થતી હોય તો આપ વિચારી શકો છો કે હાલ ગુજરાતમાં કાયદાની શું પરિસ્થિતિ છે.
હા, તો આ અંગે હાઈકોર્ટે તમે પહોંચ્યા તો હાઈકોર્ટની અંદર તમે જે દાખલ કરી પિટિશન, તો હાઈકોર્ટે આ મામલે શું કહ્યું? કંઈ વાત થઈ છે કે હાઈકોર્ટ?
ના, હાલ પીડિત આ બાબતની ચર્ચા કરવા માટે મારી સાથે આવ્યા છે અને ટૂંક સમય ગાળામાં અમે ચર્ચા વિચારણા કરી હાઈકોર્ટમાં પિટિશન પણ આ બાબતની દાખલ કરવાના છીએ. પરંતુ પોતે એમએલએનું ખુદ પોલીસ અધિકારીનો વિડીયો છે પીડિત પાસે કે ખુદ પોલીસ અધિકારી એવું કહે છે કે તમે એમએલએનું નામ કાઢી નાખો તો જ અમે એફઆઈઆર લેશું. સો એની પરથી આપણે જાણી શકીએ કે બનાવ બન્યાના આટલા દિવસો થયા હોવા છતાં પણ એફઆઈઆર કેમ લેવામાં આવેલી નથી. આજે સામાન્ય બનાવ બને છે, તરત પોલીસ અધિકારી જે પણ હોય છે તે ફરિયાદ નોંધી દે છે. આમની પાસે બધા માર મારવાના પુરાવા, મેડિકલ પેપર્સ, ઓપરેશન પેપર્સ, જે પણ ફરિયાદ નોંધવા માટે ઇનફ પુરાવા હોય છે તે ઇનફ પુરાવા હોવા છતાં પણ આજ દિન સુધી ફરિયાદ દાખલ કરવામાં આવેલી નથી. સો હું કહી શકું કે હવે ઇન ફ્યુચર હવે કાયદાકીય રીતે પણ હાલના પીડિત લડત આપવા માટે તૈયાર છે.
જો આ પ્રમાણેની ફરિયાદ થાય, જે ફરિયાદી કહે છે, તો એ ફરિયાદ કોની કોની સામે થાય? કારણ કે પોલીસે પણ ફરિયાદ લખી નથી, એસપી સુધી વાત પહોંચી છે, એસપી પણ ફરિયાદ નથી લખી, પછી ડીજીપી સુધી વાત થઈ છે, ધારાસભ્યના દબાણ હેઠળ. તો જો ફરિયાદ કરવામાં આવે, જો હાઈકોર્ટ ઓર્ડર કરે, તો શું શક્યતાઓ છે કે કોની કોની સામે ફરિયાદ થઈ શકે આ મામલે?
This is a question of the continuity. First ફોનથી આ બનાવ ચાલુ થયો છે કે જે પીડિત વ્યક્તિ છે તેણે એમએલએને ફોન કર્યો, એમએલએ દ્વારા એમને અભદ્ર ભાષામાં વાત કરવામાં આવી અને એમએલએ જોડે વાત થઈ તો એમએલએ એના છોકરાને તો કીધું જ હશે કે મારી સાથે આ વ્યક્તિ આવું વાત કરી, એના છોકરાને એમને તો ખબર પડી નહીં હોય. જેથી જે ઓફેન્સ ઓફ the continuity છે, it's from beginning of MLA. એટલે આમાં હમો એમએલએ પ્લસ એમના છોકરા પ્લસ એમના સાઢુભાઈના છોકરા અને જે પણ વ્યક્તિઓ આમાં દોષિત છે તે બધાની સામે એફઆઈઆર દાખલ થાય તેવી રિલીફ અમે નામદાર Gujarat High Court સમક્ષ માંગવાના છીએ.
તો શું પોલીસ સામે એમની વર્તણૂક બદલ કે એમની ફરિયાદ ના લખવા બદલ કોઈ ગુનો દાખલ થઈ શકે આ મામલે? અને એ
100%. This is a negligence of a service, કારણ કે પોલીસ અધિકારીઓનું પ્રથમ ફરજ એ આવે છે કે જ્યારે કોઈ પણ બનાવ બને અને જે પીડિત હોય એની પાસે યોગ્ય પુરાવા અને પૂરતા પુરાવા હોય તો એની ફરિયાદ ત્વરિતપણે નોંધવી પડે છે. હાલના જે પીડિત છે એમની પાસે પેનડ્રાઈવ છે, જે માર્યા છે એનું મેડિકલ પેપર્સ છે, એમણે ફ્રેક્ચર કરી નાખવામાં આવેલું છે અને એમણે જે વિડીયો મને પણ બતાવ્યો એમાં ખુદ ધારાસભ્યના દીકરા તેમજ અન્ય બે વ્યક્તિઓ તેમને ઢોરમાર મારી રહ્યા છે. એ બાબતનો આટલો ક્લિયર કટ વિડીયો હોવા છતાં પણ જો કન્સર્ન ડિપાર્ટમેન્ટ આ એફઆઈઆર ના લેતું હોય તો પીડિત પરિવાર હાઈકોર્ટના દ્વાર ખખડાવવા સિવાય હવે એમની પાસે બીજો કોઈ ઓપ્શન બાકી રહેતું નથી.
એટલે તમે એમ કહો છો કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે છતાં પણ પોલીસે આ પ્રમાણે ફરિયાદ નથી લખી, તો શું પોલીસે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનું મતલબ માન રાખ્યું નથી?
100%, કેમ કે Lalita Kumari versus state of યુપીમાં ક્લિયર કટ જે ગાઈડલાઇન્સ આપવામાં આવેલી છે કે કોઈ પણ જ્યારે બનાવ બને અને કોગ્નિઝન્સ બને ત્યારે એમાં ક્લિયર કટ ગાઈડલાઈન આપેલી છે કે પોલીસ અધિકારીએ ફરિયાદ કે કેવી રીતે નોંધવી જોઈએ. જેમાં ક્લિયર કટ એટલું પણ કહેવામાં આવેલું છે કે જો ફરિયાદી જે પણ હોય એની પાસે પૂરતા પુરાવા હોય અને જો બનાવની પ્રથમ દ્રષ્ટિએ બન્યો છે તેવું અધિકારીને લાગે તો અધિકારીએ ત્વરિતપણે એ એફઆઈઆર નોંધવી જોઈએ. આવું clear cut Lalita Kumari versus state of યુપીના જજમેન્ટમાં guidelines આપેલી હોવા છતાં પણ મને એવું લાગે છે કે ડિપાર્ટમેન્ટ આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનને પણ ઘોળી ચૂક્યું છે.
તો આનાથી ચોખ્ખું દેખાઈ આવે છે કે ગૃહમંત્રી અને ડીજીપી જેમને કહ્યું હતું કે હવે તમારે ફરિયાદ લખવી હોય તો તમારે કશું જ નથી કરવાનું, જો તમારી ફરિયાદ લેવામાં નથી આવતી તો તમે એક ટ્વીટ કરીને કે મને જાણ કરીને એ તમે ફરિયાદ લખાવી શકો છો અને લોકોની સામે ફરિયાદ લખાઈ જશે. તો આ પ્રમાણે જો થયું નથી તો સીધું દેખાઈ રહ્યું છે કે ગુજરાતની અંદર જંગલ રાજ છે, કે જો તમે ધારાસભ્યની સામે કોઈ ફરિયાદ કરશો તો ધારાસભ્ય પોતાની રાજકીય વગનો ઉપયોગ કરીને એ પોતે સત્તા પક્ષમાં હોવાના કારણે આ પ્રમાણેનું વર્તન કરીને તમારી ફરિયાદ પણ નહીં લે. જાહેરમાં એ દેખાઈ આવે છે કે તમને માર્યા છે એવા વિડીયો છે, એવું દેખાય છે કે કોણ કોણ મારી રહ્યું છે, તમે વારંવાર પુરાવા આપો છો પોલીસ સ્ટેશનની અંદર, છતાં પણ પોલીસને બીક લાગે છે કે ધારાસભ્ય એમની સામે કોઈ પગલાં ન લે. કાયદાની અંદર એવી જોગવાઈ છે કે કાયદો દરેક માટે સમાન છે, પરંતુ ગુજરાતની અંદર જો આવું થતું હોય તો એવું દેખાઈ આવે છે સ્પષ્ટપણે કે પોલીસને કાયદાની અંદરની કંઈ પડી જ નથી. ધારાસભ્ય અને સત્તા પક્ષના લોકો કાયદાને નેવે મૂકીને પોતાની દાદાગીરી કરે છે. તો આ છે ગુજરાતની વાસ્તવિકતા, ગુજરાતનું જંગલ રાજ. તો આપણે સીધી જ વાત કરી એમના વકીલ સાથે, પીડિત સાથે. તો તમે આ મુદ્દે શું કહેશો એ અમને કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.